વચગાળાનું બજેટ 2024 સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી તેમજ સામાન્ય જાણકારી માટે ઉપયોગી. આ બજેટની કેટલીક મુખ્ય બાબતો. તારીખ 1/2/2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. કુલ બજેટ ખર્ચ 47,65,768 કરોડ છે, જેમાં મૂડીગત ખર્ચ અને મહેસૂલ ખર્ચ આ બંને અલગ અલગ હેડ હોય છે, તો તેમાં મહેસૂલ ખર્ચ વધુ જોવા મળે છે. કુલ બજેટ પ્રાપ્તિ એટલે કે રેવન્યુ, તો તેમાં પણ મૂડીગત અને મહેસૂલ આવક અથવા તો પ્રાપ્તિઓ જોવા મળે છે, જેમાં મહેસૂલ આવક વધુ છે. રૂપિયા ક્યાંથી આવશે? તો આ બજેટની અંદર જુદા જુદા હેડ હોય છે અથવા તો જેમાંથી રૂપિયા મળશે, તો તેમાં સૌથી વધુ રૂપિયા જે છે તે બોરોવિંગ એટલે કે ઉધાર અને લાયબિલિટીસ તેમાંથી છે 28 પૈસા. ત્યાર પછી ઇન્કમ ટેક્સ તેમાંથી 19 પૈસા છે. GST, goods and service tax તેમાંથી 18 પૈસા છે અને કોર્પોરેશન ટેક્સ તેમાંથી 17 પૈસા છે. આ ઉપરાંત અન્ય પણ હેડ છે. ત્યાર પછી રૂપિયા ક્યાં જશે? તો જે ખર્ચ થશે તે સૌથી વધુ 20 પૈસા વ્યાજની ચૂકવણી છે. ત્યાર પછી સ્ટેટ જે રાજ્ય છે તેમને કરવેરામાં હિસ્સો 20 પૈસા અને જુદી જુદી યોજનાઓ છે, સબસિડી છે, તેમાં 16 પૈસા. આ ઉપરાંત અન્ય પણ હેડ છે. રાજકોષીય ખાધ, ફિસ્કલ ડેફિસિટ, 2025-26 સુધીમાં રાજકોષીય ખાધ ઘટાડીને 4.5 કરવાનો લક્ષ્યાંક છે. હાલમાં તે જીડીપીના 5.1% છે. રાજ્યોમાં સુધારા અથવા સહાય, તો તેમાં રૂપિયા 75,000 કરોડ રૂપિયા વ્યાજમુક્ત ફાળવણી કરવામાં આવશે. વિકસિત ભારત વિઝનને સાકાર કરવા માટે આ ફાળવણી કરવામાં આવશે.
ઇન્કમ ટેક્સ, આવકવેરા, તો આમાં ટેક્સ માળખામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ઇન્કમ ટેક્સના સ્લેબ યથાવત છે. સોલાર રૂફટોપ, સોલાર રૂફટોપથી 300 યુનિટ સુધી મફત વીજળી મળશે. 1 કરોડ પરિવારોને આનાથી ફાયદો થશે. આશા વર્કર્સ અને આંગણવાડી વર્કર્સ. આશા વર્કર્સ અને આંગણવાડી કાર્યકરોને આયુષ્માન ભારત અંતર્ગત આવરી લેવામાં આવશે. લખપતિ દીદી યોજના, આ યોજનાનો વ્યાપ વધારવામાં આવશે. 3 કરોડ મહિલાઓને કરોડપતિ બનાવવાનો લક્ષ્યાંક છે. ઉદ્યોગ સાહસિકતા, શિક્ષણ અને અન્ય જરૂરિયાતો માટે મહિલાઓને લોન આપવામાં આવે છે. ક્લાઇમેટ ચેન્જ, પર્યાવરણ, તો તેમાં મહત્ત્વની જોગવાઈ ઇલેક્ટ્રિક વાહનો સંબંધિત છે. ઇલેક્ટ્રિક વાહનો માટે 6585 ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે. સર્વાઇકલ કેન્સર, તો તેમાં યુવિન પ્લેટફોર્મ પર રસીકરણનો પ્રચાર કરવામાં આવશે. 9થી 14 વર્ષની છોકરીઓ માટે મફત રસીની જોગવાઈ છે. રેલવે, રેલવેના 40,000 કોચ વંદે ભારત સ્ટાન્ડર્ડ કક્ષાના બનાવવામાં આવશે. 3 રેલવે કોરિડોર બનાવવામાં આવશે: ઉર્જા અને સિમેન્ટ, પોર્ટ કનેક્ટિવિટી અને હાઈ ડેન્સિટી કોરિડોર. સંરક્ષણ બજેટ. સંરક્ષણ બજેટ 6.20 લાખ કરોડ રૂપિયા. સંરક્ષણ બજેટમાં ખર્ચમાં 11.1%, જીડીપીના 3.4% વધારો થયો છે. યુવાનો માટે કેટલીક જોગવાઈ. ટેકનોલોજી સેવી યુવાનો માટે 1 લાખ કરોડની વ્યાજમુક્ત લોનની જાહેરાત કરવામાં આવી છે. આવાસ યોજના, મધ્યમ વર્ગ માટે આવાસ યોજના, ગ્રામીણ આવાસનો વ્યાપ વધારવામાં આવ્યો છે. આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનનું લક્ષ્યાંક છે. કૃષિ માટેની મહત્ત્વની જોગવાઈ. કૃષિ માટે રૂપિયા 1.27 લાખ કરોડ ફાળવણી કરવામાં આવી છે, જે ગયા વર્ષ કરતાં 1.6% વધુ છે.
Blue economy. Blue economy 2.0 હેઠળ નવી સ્કીમ શરૂ કરવામાં આવશે. બ્લુ ઇકોનોમી એટલે સમુદ્ર આધારિત અર્થતંત્ર. દેશની જીડીપીમાં બ્લુ ઇકોનોમીનો આશરે 4% ફાળો છે. ઉડાન યોજના. ઉડાન યોજના હેઠળ નવા એરપોર્ટ બનાવવામાં આવશે. ઉડાન એટલે ઉડે દેશ કા આમ આદમી નાગરિક યોજના. આ યોજના 2016માં શરૂ કરવામાં આવેલી છે. સામાન્ય નાગરિકો માટે ફ્લાઇટ સેવાઓ સુલભ બનાવવાનો ઉદ્દેશ્ય છે. શિક્ષણ, તેના માટેની કેટલીક મહત્ત્વની બાબતો. હોસ્પિટલોને મેડિકલ કોલેજો સાથે જોડવા માટે એક કમિટી બનાવવામાં આવશે. નવી મેડિકલ કોલેજોની સ્થાપના કરવામાં આવશે. 1 લાખ કરોડનું ભંડોળ ઊભું કરવામાં આવશે, જે 50 વર્ષ માટે વ્યાજમુક્ત લોન આપશે. એફડીઆઈ, વિદેશી મૂડીરોકાણ. વિદેશી રોકાણને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ વિદેશી ભાગીદારો સાથે 22 દ્વિપક્ષીય રોકાણ સંધિઓ પર વાટાઘાટો કરવામાં આવશે. રાજ્યોને પ્રવાસન માટે પ્રોત્સાહન, તો તેના માટે વ્યાજમુક્ત લોન આપવામાં આવશે. આ ઉપરાંત સેવાઓની ગુણવત્તાના આધારે રેટિંગ આપવા માટે એક માળખું બનાવવામાં આવશે. મત્સ્ય સંપદા યોજના. મત્સ્ય સંપદા યોજનાને પ્રોત્સાહન આપવામાં આવશે. 55 લાખ નવી નોકરીઓ મળશે. Skill India Mission. Skill India Mission હેઠળ 1.4 કરોડ યુવાનોને તાલીમ આપવામાં આવશે.